સુરત શહેરમાં સન 2007માં સહારા ઇન્ડિયા બેંકમાં નોકરી દરમિયાન ગ્રાહકોના ફિક્સ ડિપોઝિટના રૂપિયાની ઉચાપત કરી વતન ઉત્તર પ્રદેશ ભાગીને સરકારી સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરીએ લાગેલ અને અમરોલી પોલીસ સ્ટેશનમાં 16 વર્ષથી વોન્ટેડ મુખ્ય આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર ગુનાઓમાં ઘણા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા ઉપરી અધિકારીશ્રી દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવેલ હતી. જે અનુસંધાને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના આર્મ્સ એક્ટ સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે ઉત્તર પ્રદેશ, જિલ્લો બસ્તી, જુનિયર હાઈસ્કૂલ બટુપુર ખાતેથી આરોપી સુરેશ સિંહ ફોજદાર સિંહ, ઉંમર વર્ષ 53, ધંધો શિક્ષક તરીકે નોકરી, રહેવાસી ગામ મુરઘાટ, કટર બાયપાસ રોડ, ગાંધીનગર, જિલ્લો બસ્તી, ઉત્તર પ્રદેશનાને ઝડપી પાડી મજકૂર આરોપી ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓનો કબજો અમરોલી પોલીસ સ્ટેશનને સોંપવા તજવીજ કરેલ છે.